નમસ્તે દોસ્તો, આજે એક દિવસનો પ્રવાસ હતો. બાળકોને એક દિવસ માટે સાળંગપુર લઈ જવાના હતા, તો અમે બેઠા બસમાં અને ત્યાંથી રવાના થયા અને પહોંચ્યા અમે સાળંગપુર. પણ થયું એવું કે એની પહેલાં મેં ગઢડા લીધું, એટલે સાળંગપુર પહોંચતા પહોંચતા મારે બપોર પડી ગઈ, એટલે કંઈ દર્શન થયા નહીં. પણ બાળકો અહીંયા પ્રસાદી લીધી ને પ્રસાદી લીધા પછી બાળકો અહીંયા ઘડીક શોપિંગ કર્યું અને લીમડાના છાયા નીચે ઘડીક બેઠા મિત્રો. ત્યારબાદ અમે જવાના હતા કુંડળ, એટલે ધીમે ધીમે આગળ વધ્યા અને બસમાં બેઠા અને અમે પહોંચ્યા પછી કુંડળ. તો કુંડળના દ્રશ્યો તમે જોઈ શકો છો, કંઈક અલગ જ હતા. એક મસ્ત વૃક્ષો, ઘટાદાર વૃક્ષોનો છાંયો, એમાં પણ બગીચો, ગાર્ડન, એટલે બાળકોને ખૂબ મજા આવી. અમારા ભૂલકાઓ તમે જોઈ શકો છો. અને ધીમે ધીમે અમે એક સરોવરની મુલાકાતે પહોંચ્યા. ત્યાં પણ એક સુંદર ભગવાનની મુખાકૃતિવાળી મૂર્તિ જોઈ અમને ખૂબ જ આનંદ થયો અને ધીમે ધીમે આ બગીચાની, ગાર્ડનની અમે મુલાકાત લીધી મિત્રો. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે ભગવાન સ્વામિનારાયણનું આખું જીવન ચરિત્ર છે એ ખૂબ જ સારી રીતે એક મૂર્તિઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવ્યું છે. તેની બાળકોએ મુલાકાત લીધી. અલગ અલગ દ્રશ્યો જે ભગવાનના હતા એ અહીંયા રજૂ કરેલા હતા મૂર્તિ સ્વરૂપે, તે બાળકોએ નિહાળ્યા. અલગ અલગ પશુ પ્રાણીઓની પણ અહીંયા મૂર્તિઓ આપણને જોવા મળે છે.
તો મિત્રો, કુંડળથી જવાનું હતું વલભીપુર, એટલા માટે અમે ગયા બસ તરફ અને તમામ બાળકો બસમાં પહોંચ્યા બાદ ચેક કરી લીધું કે બાળક પાછળ રહી નથી ગયું કે નહીં, અને ગણતરી કર્યા પછી અમે બેઠા બસમાં. બસનો નજારો તમે જોઈ શકો છો. આખો ડાયરો હતો મિત્રો મોજમાં, એમાંય ખાસ અમારે પાછળના બાળકો 11માવાળા, બરાબર છે. અને આખા ડાયરાની મોજે મોજે નીકળી વલભીપુર. તમે જોઈ શકો છો બાળકો હતા ફૂલ મોજમાં અને બધા જ કહેતા હતા હાય હેલો. પણ અહીંયા અચાનક તમે જોઈ શકો છો બહેનો બંધ થઈ ગયા અને અચાનક જ હસ્યા. તો એવું તે મેં શું કોમેન્ટ કરી છે કે બહેનો અચાનક હસ્યા, એ તમારે કોમેન્ટમાં કોમેન્ટ કરવાની છે. પરંતુ હવે અહીંયા જોઈ શકો છો કે બાળકો તો ફૂલ મોજમાં હતા, પણ અમારો સ્ટાફ ખાસ કરીને ડ્રાઈવર મિત્રો થોડાક થાકી ગયા હતા, ખાસ ધંભા, બરાબર છે. એટલે અમે એક ચાની ચુસ્કી મારી, તો દાદાએ ચા તૈયાર કરી, સ્પેશિયલ ચા બનાવડાવી હતી અને એ પછી ડાયરાએ ચાની મોજ લીધી અને ચાની મોજ બાદ અમે નીકળ્યા, રવાના થયા વલભીપુર જવા માટે. મિત્રો, આ ડાયરાની મોજની વચ્ચે બહારનું કુદરતી દ્રશ્ય જે હતું એ અદ્ભુત હતું. તમે નિહાળી શકો છો કુદરતનું આ સુંદર દ્રશ્ય અને એ પણ ખુલ્લું વાતાવરણ, સ્વચ્છ વાતાવરણની વચ્ચે અમારા ડ્રાઈવરની મોજ પણ કંઈક અલગ હતી ધંભાની. વલભીપુર પહોંચીને સીધા જમવા ગયા. જમવામાં હતી પાવભાજી અને એ પણ અનલિમિટેડ. એટલે પહેલાં બહેનો કે અમારે જમવું છે, એટલે બહેનોની બસને પહેલાં જમવા બેસાડી. હવે કેટલા પાવ ખાધા તો મને કંઈ ખબર નથી, પણ લગભગ તો કોઈ કંઈ મૂક્યું હશે નહીં, કારણ કે અનલિમિટેડ હતી એટલે પૂરેપૂરું જમી લીધું હશે. અને બહેનો જેવા જમી લીધા ત્યારબાદ વારો હતો અમારા તેજસ્વી ડાયરાનો, અને એ ડાયરો અત્યારે બસ સ્ટેન્ડમાં બેઠો છે મિત્રો, તમે જોઈ શકો છો. અને એ ડાયરાને મેં બોલાવ્યો કે હાલો જમવા, એટલે ડાયરો તૈયાર થઈ ગયો જમવા માટે, કારણ કે અમે ક્યારના ભૂખ્યા થયા હતા, કારણ કે 2 કલાક અગાઉ જ મેં ના પાડી દીધી, કોઈ નાસ્તો કરવાનો નથી, કારણ કે આપણે અનલિમિટેડ જમવાનું છે અને ચાર્જ તો આપણે આપવાનો જ છે. સવારનું બુકિંગ કરાવેલું હતું એટલે આખો ડાયરો તૈયાર થઈ ગયો અને ધીમે ધીમે એ ડાયરો સહિત પાવભાજી પર ત્રાટકી પડ્યો.
અને કેટલું ખાધું છે મિત્રો, એ તમારે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. ડાયરેક્ટ ગોઠવાઈ ગયો ટેબલે, આવી ગઈ પાવભાજી અને એ કરી બબહાટી શરૂ. એમાં એક બે ટેબલ તો એવા હતા કે ભાજી કરતાં છાશ વધારે ખાતા હતા, પીતા હતા ટૂંકમાં, અને એક ધારી છાશનો ઓર્ડર શરૂ રાખ્યો હતો. પણ એ તો બાળકો છે, બાળકોની મોજ અલગ હોય મિત્રો. તમે પણ જો પ્રવાસ કરેલો હોય તો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો. આ હતી મારી ભૂલકાઓના એક દિવસના પ્રવાસની મોજ.